Audio Jungle. Audio Jungle.
તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ મહેસાણા જિલ્લાના વિસનગર નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન પાલિકાના સભાખંડમાં કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ સામાન્ય સભામાં પાલિકા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકાના ઉપપ્રમુખ અને દંડક સહિત સભ્યો અને વિરોધ પક્ષના સભ્યો હાજર રહ્યા હતા. આજની આ જનરલ સભા છેલ્લી જનરલ સભા હતી. હવે આગામી સભા નગરપાલિકાના નવીન મકાનમાં યોજાશે. આજની સભામાં શહેરના ટ્રાફિકના પ્રશ્નો અને વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વિરોધ પક્ષના નેતા શ્રી શામળભાઈ દેસાઈ અને મુસ્તાકભાઈ બહેલીમ એ જણાવ્યું હતું કે જ્યારે પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલનો સંપર્ક કરતા તેમણે પણ માહિતી આપી હતી. જાવીદ મંસૂરી, મહેસાણા.
આ વર્ષો જૂનું મકાન જે હવે નવું તૈયાર થઈ રહ્યું છે, એની છેલ્લી જનરલ મિટિંગ સુખ શાંતિથી પૂર્ણ થઈ. જે કંઈ પણ ઠરાવો મંજૂર, ચર્ચા વિચારણા બાદ નામંજૂર, એ બધું આપને પત્રકારશ્રીઓને કોપી જોઈશે તો ઓફિસથી મળી જશે. આગામી વર્ષમાં નવા ભવનમાં જ્યારે અમે જઈશું ત્યારે જે કંઈ પણ નવા આયોજનો છે એના માટે અમે હર હંમેશ માટે અમારી ભારતીય જનતા પાર્ટી અમે તત્પર જ હોઈએ.
નવા ભવનને લઈને આપ શું કહેશો?
નવા ભવનનું
કચેરી અહીંયા ચાલુ રહેશે કે બંધ રહેશે?
નવું ભવન જ્યારે આપણું ચાલુ થશે એટલે આ કોટ વિસ્તારનું જે જૂનું મકાન છે એની અંદર અમુક સેવાઓ જે રોજિંદી જરૂરિયાતવાળી સેવાઓ છે એ ચાલુ રહેશે. એનું એક ટેબલ અલાયદું હશે અને એ સેવાઓ રેગ્યુલર ચાલુ રહેશે.